આજરોજ ભરૂચના R S S કાર્યાલય ખાતે સહકાર ભારતી દ્વારા કાર્યકર્તા પ્રશિક્ષણ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સંઘના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચમાં આજરોજ સવારના સમયે આરએસએસ કાર્યાલય ખાતે ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન, એપીએમસીના ચેરમેન અને વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસિંહ રાણા તથા સહકાર ભારતી પ્રાંતના મહામંત્રી વિનોદ બોરીચિયા તથા પ્રાંત સંગઠન પ્રમુખ જીવણ ગોલે, સુરત વિભાગ સંયોજક ચિરાગ શાહ, જિલ્લા અધ્યક્ષ એન જે પટેલ, જિલ્લા સંગઠન મંત્રી રવિ જોશી તથા સહકાર ભારતી ભરૂચ જિલ્લાની ટીમ તથા અંકલેશ્વર, હાંસોટ, વાલિયા, નેત્રંગ તાલુકામાંથી સહકાર ભારતીના પ્રમુખ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તેઓને સહકારી આગેવાન ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન, એપીએમસીના ચેરમેન અને વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસિંહ રાણા તથા સહકાર ભારતી પ્રાંતના મહામંત્રી વિનોદ બોરીચિયા તથા પ્રાંત સંગઠન પ્રમુખ જીવણ ગોલે, સુરત વિભાગ સંયોજક ચિરાગ શાહ દ્વારા વિના સંસ્કાર નહીં ઉદ્ધારના સૂત્ર સાથે સહકારી ક્ષેત્રે, સહકારી સંસ્થાઓ અને સમાજમાં શુદ્ધિ, વૃદ્ધિ, સમૃદ્ધિના ધ્યેય સાથે કાર્ય કરવાનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ જિલ્લામાંથી આશરે ચાલીસ જેટલા પ્રમુખ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લા આરએસએસ કાર્યાલય ખાતે આજરોજ સવારે અગિયાર કલાકે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.